Maa Kamal Nursing College સામે Vyara પોલીસ સ્ટેશનમાં રજૂઆત. Maa Kamal Nursing કોલેજે સુરત, Vyara અને રાજપીપળાના વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરી છે. કોલેજે ફી ઉઘરાવી બેંગલોરમાં પરીક્ષા માટે મોકલવાનું વચન આપ્યું હતું, પરંતુ ઘણા વિદ્યાર્થીઓને ત્યાં મોકલ્યા જ નહોતા. સાથે જ સ્કોલરશીપ ફોર્મ અલગ અલગ કોલેજના નામે ભરાવી છે. વિદ્યાર્થીઓએ આ બાબતે સાક્ષી પુરાવા સાથે Vyara પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આદિવાસી લોક સંગઠનના પ્રમુખ Suresh Patel ના નેતૃત્વમાં રજૂઆત કરવામાં આવી હતી. ફાર નોંધાયા બાદ હવે નિષ્પક્ષ તપાસની માગ ઉઠી છે. વિદ્યાર્થીઓના પ્રશ્ન છે કે ન્યાય ક્યારે અને કેવી રીતે મળશે? સરકાર અને આરોગ્ય તંત્રની ભૂમિકા પણ શંકાસ્પદ છે. આ મામલે તપાસ અને ન્યાય પર હવે બધાની નજર છે.
ફરીવાર મા કામલના એટલે કે સુરત બ્રાન્ચથી આવેલા વિદ્યાર્થીઓ અહીંયા નિવેદન આપવા માટે આવેલા હતા. નિવેદન તો લીધા નથી, પણ એમણે પુરાવા સ્વરૂપે આપ્યું છે. ઘણી જગ્યાએ આ જે કાયદાની અંદર આવે છે એની અંદર અલગ અલગ વિદ્યાર્થીઓને ગૂંચવી કાઢવામાં આવે છે. મા કામલના એક જ સંસ્થા છે, Vyara માં પણ છે, સુરતમાં પણ છે અને રાજપીપળામાં છે. મુખ્ય બ્રાન્ચ કઈ છે એ મહત્વનું નથી, પણ કેટલા વિદ્યાર્થીઓ આ ત્રણ જગ્યાની ત્રણ સંસ્થાની અંદર છેતરાયા એ જોવાનું રહ્યું. કારણ કે અલગ અલગ કોલેજની વાત આવે છે, મા કામલની વેબસાઇટ ચાલે છે, મા કામલની વેબસાઇટ પર તમામ વિદ્યાર્થીઓના ડેટા છે અને એની અંદર અલગ અલગ સ્કૂલ નર્સિંગ ઓફ કોલેજ એવી રીતના બતાવવામાં આવે છે. બેંગ્લોર એક્ઝામ આપવા માટે લઈ જાય છે. કેટલા બાળકો લોકો એક્ઝામ આપી. આજે Vyara ની અંદર આપણે જોઈએ છે તો આ બધા સ્ટુડન્ટો સુરતના છે અને એની અંદર ધર્મિષ્ઠાબેન કરીને એક બેન મહિલા છે, એમણે એક અમને કાગળ આપ્યું છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું પોર્ટલ ઉપર જે સ્કોલરશીપ મેળવવાનું થાય એની ઉપર. હવે એ બેન આજ દિન સુધી બેંગ્લોર ગયા નથી, એમણે એડમિશન લીધું છે મા કામલમાં, એનું ફોર્મ ભરાયું છે ગોલ્ડન સ્કૂલ ઓફ નર્સિંગનું અને એ પણ ભર્યું છે મા કામલના સંસ્થાપકે. જ્યારે એમણે ડ્રોપ આઉટ લેવું હતું ત્યારે એમણે ડ્રોપ આઉટ માટે કીધું કે મેડમ અમારે જે ડ્રોપ આઉટ લેવું છે, તો એમની પાસે અરજી લખાવી અને અરજીની અંદર મા કામલના સંચાલકે ઓશિયન સ્કૂલ ઓફ નર્સિંગનું લખાવ્યું છે. તો એક વિદ્યાર્થી ત્રણ જગ્યાએ એડમિશન કઈ રીતના લઈ શકે? અને ગુજરાત સરકારને પણ આ છેતરવાના પ્રયાસ કર્યા છે. આ બેન બેંગ્લોર ગઈ નથી તો એનું કરંટ એડ્રેસ બેંગ્લોરનું બતાવવામાં આવ્યું છે અને તો પણ ગુજરાત પોર્ટલ સરકારી જે પોર્ટલ છે એની પર. તો આ મોટામાં મોટો ક્રાઇમ છે. એવા કેટલા વિદ્યાર્થીઓ સાથે આવું કરવામાં આવ્યું છે અને ખાલી પૈસાની લાલચ માટે કેટલા વિદ્યાર્થીઓના ભાવિ ખરાબ કરી નાખવામાં આવ્યા છે. અમે આજે એફઆઈઆર તો થઈ ગઈ છે, Vyara માં પોલીસ સહકાર આપે છે, પણ અમને નિષ્પક્ષ થઈને તપાસ કરે એવી અમારી માંગણી સાથે જ આજે અમે આ વિદ્યાર્થીઓ સાથે ઊભા છે. જો એમ નહીં કરવામાં આવે તો અમે ઉમરગામથી લઈને આબુ અંબાજી સુધીના તમામ વિદ્યાર્થીઓને લઈ અમે ગાંધીનગર જશું અને ત્યાં અમે ધરણા પ્રદર્શન કરશું. શાના માટે? વિદ્યાર્થીઓના ભાવિ માટે. એક ને બે કોલેજો નથી પકડાઈ છતાં બી સરકારની આંખ નથી ખુલતી. તપાસનો વિષય છે કે આદિવાસીઓને સ્કોલરશીપ મળે છે તો એના નામ પર આ બધી સંસ્થાઓ કેટલું સ્કેમ કરે છે. ધરમપુરમાં થયું, નવસારી જિલ્લાની ત્રણ કોલેજોમાં થયું, Vyara ની બે કોલેજમાં થયું, અંકલેશ્વરમાં થયું, સુરતમાં થયું, રાજપીપળામાં થયું, દાહોદ, ગોધરા, સાબરકાંઠા, આ તમામ ટ્રાઇબલ વિસ્તારની અંદર આવી સંસ્થાઓ ચાલે છે અને એની અંદર ફક્ત વિદ્યાર્થી, આદિવાસી વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવે છે અને ઘણા ઓપનમાંથી આવે છે, તેમની પાસે ફી વસૂલી લેવામાં આવે છે. અને જેટલી પણ સંસ્થાઓ બેંગ્લોર લઈ જઈને એક્ઝામ આપવા પ્રયાસ કરે છે એની અંદર કોઈ વિદ્યાર્થી પાસ થયું નથી, કોઈ વિદ્યાર્થી નોકરીએ લાગ્યું નથી. આ એક બહુ મોટો હજારોની.